Gujarat રાજ્ય સ્વચ્છતા બાબતે હંમેશા અગ્રેસર રહ્યું છે અને સ્વચ્છતા એ સરકારની પ્રાથમિકતા રહી છે. સ્વચ્છતાની આ પ્રવૃત્તિને વધુ આગળ વધારવા રાજ્યના તમામ નાગરિકોની સમાન ભાગીદારી કેળવવા અને ગુજરાત રાજ્યને સ્વચ્છતા બાબતે દેશમાં એક મોડલ રાજ્ય બનાવવા તારીખ 25/12/2023 સુશાસન દિવસે માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા નિર્મળ ગુજરાત 2.0 લોન્ચ કરવામાં આવેલ છે. સ્વચ્છતા હી સેવાની પ્રવૃત્તિને વધુ વેગ આપવા નિર્મળ ગુજરાત 2.0ના ભાગરૂપે રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓમાં તારીખ 1/3/2024થી તારીખ 15/3/2024 દરમિયાન જનજાગૃતિ અભિયાન સ્વરૂપે સ્વચ્છતા ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ઉપલક્ષ્યમાં સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રને સાર્થક કરવા ભાગરૂપે rajkot મહાનગરપાલિકા દ્વારા આજરોજ તારીખ 15/3/2024ના રોજ rajkot શહેરના તમામ હોસ્પિટલો, ખાનગી તથા સરકારી દવાખાનાઓ, અર્બન હેલ્થ સેન્ટર્સ, આજુબાજુના વિસ્તારોની સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. અહેવાલ વિજય મકવાણા.